તો મિત્રો, તમે જે અલાઇટ મોશન એપ છે તમારી, એમાં તમે આ રીતનો જે ફૂલ પ્રોજેક્ટ છે એ તમે એડ કરો છો મિત્રો. તો મિત્રો, તમે અહીંથી જોઈ શકો છો. તો મિત્રો, તમારે આ રીતનો પ્રોબ્લેમ આવતો હોય છે મિત્રો. તો મિત્રો, તમારે કશું કરવાનું નથી, ખાલી તમારે જેમ કે જે ડિસ્ક્રિપ્શનમાં જવાનું છે પાછું. તો મિત્રો, તમે ડિસ્ક્રિપ્શનમાં જશો એટલે નીચે તમારા ફૂલ પ્રોજેક્ટ એક્સએમએલ પ્રોજેક્ટ, તો એની નીચે આપણે લિંક આપેલી છે. તો ખાલી તમારે સિમ્પલ એની એની પર તમે ક્લિક કરશો એટલે ત્યાર પછી આ રીતનો એક્સ એક્સએમએલ જોવા મળશે. તો અહીંથી તમારે અહીં ક્લિક કરી અહીંથી મિત્રો તમારે ડાઉનલોડ કરી લેવાની છે જે એક્સએમએલ પ્રોજેક્ટ છે એ મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં તમારે નીચે ડાઉનલોડનું ઓપ્શન છે, તો તમારે એની પર તમે જેવું ક્લિક કરશો એટલે તમારો પ્રોજેક્ટ છે મિત્રો એ તમારે આ રીતના ડાઉનલોડ થઈ જશે. તો હવે તમારે અલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. તો મિત્રો, તમારે અલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. પછી તમારે અહીં જે ત્રીજા નંબરના ઓપ્શનમાં જવાનું છે, જે ટેમ્પલેટ લખેલું છે અહીંથી જોઈ શકો છો, ત્યાં ક્લિક કરીને હવે તમારે અપલોડમાં જવાનું છે. અપલોડ પર તમે ક્લિક કરશો એટલે અહીંથી તમારા ડાઉનલોડનો ફોલ્ડર છે એ તમારે શોધી લેવાનું છે. જે તમારો પ્રોજેક્ટ છે એક્સએમએલ એ તમારા ડાઉનલોડના ફોલ્ડરમાં હશે ડાઉનલોડ થઈને. તો અહીંથી આપણે ડાઉનલોડનો ફોલ્ડર શોધી લઈએ છીએ. તો મિત્રો, તમે થોડીક નીચે જશો એટલે તમારે મોજમાં રહેવાના એ રીતનો તમારો ફૂલ પ્રોજેક્ટ છે એક્સએમએલ. તો તમે જેવું તમે ક્લિક કરશો એટલે મિત્રો, તમારે જોઈ શકો છો આપણો પ્રોજેક્ટ એડ થઈ ગયો છે. જેમ કે લિંક પરથી નહોતો એડ થતો, તો અહીંથી તમારે જે એક્સએમએલ પરથી તમારે એડ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો ફોટો એડ કરી અને સ્ટેટસ બનાવી શકો છો. તો મિત્રો, તમારે આ રીતનો પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, તમારે આ રીતના જે પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી લેવાનો છે.